જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. શ્રીમદ ભાગવત ગીતામાં તમારા દરેક પ્રશ્નનો જવાબ છે. તમને ગમે તે સમસ્યા હોય, તમારી ગમે તેવી ઈચ્છા હોય, શ્રીમદ ભાગવત ગીતા તમારા દરેક પ્રશ્નનો જવાબ આપે છે, તમારી દરેક સમસ્યાનું સમાધાન આપે છે. પછી તે તમારી પૈસાની સમસ્યા હોય કે પછી તમારું શરીર હોય કે તમારા સંબંધો, તમને તમારી બધી સમસ્યાઓનો જવાબ ચોક્કસપણે શ્રીમદ ભાગવત ગીતામાં મળી જશે. આજે અમે તમને શ્રીમદ ભાગવત ગીતાના આવા અગિયાર અમૂલ્ય ઉપદેશો જણાવીશું, જે તમારું આખું જીવન બદલી નાખશે. ફક્ત ધ્યાન આપો, વિડીયોના અંત સુધી આ વાતો સાંભળો. જે આ વિડીયો અંત સુધી સાંભળશે તેને તેના જીવનની દરેક સમસ્યાનું નિરાકરણ ચોક્કસપણે મળી જશે. તેને તેના જીવનમાં જે જોઈએ છે તે ચોક્કસપણે મળશે. શ્રીમદ ભાગવત ગીતાની પ્રથમ સલાહ એ છે કે જો કોઈ તમારું પોતાનું હોય કે બીજું કોઈ, જો કોઈ તમારા કરતાં વડીલ હોય તો તમારે તેના પ્રત્યેનું ખરાબ વર્તન ક્યારેય સહન ન કરવું જોઈએ. ગીતાની આ સલાહ આપણા જીવન સાથે પણ જોડાયેલી છે. આપણે મોટા ભાગની તકલીફો પણ સહન કરીએ છીએ. આપણું મન આખી જિંદગી વિચારે છે કે આ મારા પોતાના છે અને આ મારા વડીલ છે, આ વિશે આપણે કઈ રીતે કંઈ તેને કહી શકીએ? જો આપણે સહન નહીં કરીએ, આપણે કંઈ કહીશું તો આપણા સંબંધો બગડી જશે, આપણા સંબંધો સમાપ્ત થઈ જશે. પણ સોનેરી વાત એ છે કે જે વ્યક્તિ તમારી પરેશાનીઓનું કારણ છે તેને તમે કેવી રીતે તમારી માની શકો? તો એક તો છે જે આપણી તકલીફો દૂર કરી શકે છે. તો ગીતાની સલાહ છે એ કોઈને તમારા ગેરલાભ ન લેવા દો, કોઈને પણ તમારા પર જુલ્મ કરવા ન દો, કારણ કે તમે જેટલું સહન કરશો તેટલું જ લોકો તમને સહન કરવા દબાણ કરશે. અર્જુન વિષાદ યોગ નામના આ પહેલા અધ્યાયની શરૂઆતમાં અને સાંખ્ય યોગ નામના બીજા અધ્યાયની શરૂઆતમાં અર્જુને શ્રી કૃષ્ણ સમક્ષ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે કે કેશવ, હું કેવી રીતે કૌરવો સાથે લડું? આ બધા મારા પોતાના છે. હું કેવી રીતે ભીષ્મ પિતામહ સાથે લડું અને હું દ્રોણાચાર્ય સાથે યુદ્ધ કરીશ, કારણ કે તે બંને મારા પૂજનીય છે. તેથી આ ગુરુજનોએ મારવાને બદલે હું મારું જીવન ભિક્ષાનું અન્ન ખાઈને મારું જીવન જીવવું તે સારું છે. અને જેની સાથે હું યુદ્ધ કરવા જઈ રહ્યો છું તે બધા કૌરવો મારા ભાઈઓ છે, ધૃતરાષ્ટ્રના પુત્રો છે. આ બધું કરવા કરતાં સંન્યાસી બનવું મારા માટે સારું છે. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે કોણ પોતાનું છે અને કોણ બીજાનું છે. અધર્મ કરનાર સાથે લડવાથી તને મોક્ષ અને મુક્તિ મળશે. તું તારા મનમાં મોહ છોડી દે, નહીતર આખી દુનિયા તારી નિંદા કરશે, તું ડરપોક બની રહીશ.
વાત પોતાની કે બીજાની નથી, વાત તો ધર્મ અને અધર્મની વાત છે. વાત સાચો અને ખોટાની છે. જો તમે ખોટાને સહન કરીને તેનો અંત ન લાવો તો જે ખોટું કરે છે તેને વધુ બળ મળશે, એટલે તું યુદ્ધ કર. મહાભારતની બીજી એક વાર્તા છે. જ્યારે અર્જુનનો પુત્ર અભિમન્યુ યુદ્ધમાં મૃત્યુ પામે છે ત્યારે અર્જુન ખૂબ જ દુઃખી થઈ જાય છે અને રડવા લાગે છે. અર્જુન ખૂબ જ દુઃખી થઈ જાય છે અને રડવા લાગે છે. તેણે શ્રી કૃષ્ણને કહેવાનું શરૂ કર્યું કે મારો પુત્ર અભિમન્યુ મૃત્યુ પામ્યો છે. હું આ દુઃખ બિલકુલ સહન કરી શકતો નથી. મારી જાતને હું પણ મારી નાખીશ. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ તેને આત્માઓના લોકમાં લઈ ગયા, જ્યાં અભિમન્યુ આનંદથી બેઠો હતો, કારણ કે તેણે ક્ષત્રિયની જેમ વર્તન કર્યું છે, તેથી તેણે શ્રેષ્ઠ પદ મળ્યું છે. જ્યારે અર્જુન પોતાના પુત્રને જોઈને અભિમન્યુ પાસે રડતો રડતો આવ્યો ત્યારે અર્જુનને ખૂબ જ આનંદ થયો, ખુશ થઈ ગયો. તેણે ગળે લગાડીને કહેવા લાગ્યો, હે દીકરા, હું તારા વિના જીવી શકતો નથી. હું મારા જીવન વિશે વિચારી રહ્યો હતો અને મેં જીવન જીવવાની આશા છોડી દીધી હતી. ત્યારે અભિમન્યુ કહેવા લાગ્યો કે તું કોણ છે? અર્જુને કહ્યું કે હું તારો પિતા છું અને તું મારો પુત્ર છે. અભિમન્યુએ કહેવાનું શરૂ કર્યું કે કયો પિતા કયો પુત્ર છે? મેં હજારો જન્મ લીધા છે. કેટલાક જન્મોમાં તમે મારા પિતા બન્યા અને કેટલાક જન્મોમાં હું તમારા પિતા બન્યા. આત્માને માતા નથી હોતા કે પિતા નથી હોતા. જ્યારે અર્જુને જોયું કે તેનો પુત્ર તેને ઓળખતો પણ નથી ત્યારે તે અવાક થઈ ગયો અને ત્યારે તેણે બધો જ મોહ મટી જાય છે. ગીતાના આ ઉપદેશને બરાબર સમજી લો કે જે ખરાબ સમયે અને મુશ્કેલીના સમયે આપણો સાથ આપનાર જ પોતાના છે, બાકી બીજા બધા અજાણ્યા છે અને આપણા નથી. ગીતાનો બીજો ઉપદેશ એ છે કે જે થઈ ગયું તેના માટે ક્યારેય શોક ન કરો અને જે થવાનું છે તેની જરાય ચિંતા ન કરો. મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે અર્જુન શ્રી કૃષ્ણને કહ્યું કે જો આ યુદ્ધ થશે તો કરોડો લોકો માર્યા જશે. આ યુદ્ધમાં માર્યા ગયેલ સૈનિકો અને યોદ્ધાઓની સ્ત્રીઓનું શું થશે? સમાજ કેવી રીતે આગળ વધશે? અને બીજી ઘણી બાબતો વિશે અર્જુને વિગતવાર જણાવ્યું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે મહાન વિદ્વાનોની જેમ વાત કરે છે, પરંતુ જે ખરેખર જ્ઞાની છે તે જેઓ એક દિવસ મૃત્યુ પામ્યા છે અથવા ગુજરી ગયા છે, તમે જેઓ છે તેમની ચિંતા કરશો નહીં, તેમના માટે દુઃખી ન થાઓ. તમારા હાથમાં કંઈ જ નથી. તમે ઈચ્છો તો પણ કંઈ પણ નિયંત્રિત કરી શકતા એમ નથી. જીવન અને મૃત્યુ એ કુદરતની નીતિ છે. તેથી જ જે જ્ઞાની છે તે કોઈના મૃત્યુ વખતે પણ રડતો નથી. જ્ઞાની લોકો ન તો ભૂતકાળની ચિંતા કરે છે અને ન તો ભવિષ્યની ચિંતા કરે છે.
તેથી જ જે થવાનું છે તે હંમેશા થશે અને જે થવાનું નથી તે ક્યારેય નહીં થવાનું. આ વાત જેને સમાજમાં સમજમાં આવી જાય છે તેને ક્યારેય કોઈ દુઃખ કે પરેશાન કરતું નથી, તેને ક્યારેય કોઈ ચિંતા પરેશાની નથી થતી. અને આ જ આપણા બધા દુઃખનું કારણ છે. કાં તો આપણે વીતી ગયેલા સમય વિશે વિચારીએ છીએ અને ચિંતા કરતા રહીએ છીએ. અહીં આપણે ભવિષ્યની ચિંતા કરીને પોતાને રોગી બનાવીએ છીએ. ગીતાનું જ્ઞાન આપણને આ જ શીખવે છે કે ન તો આપણે ભૂતકાળને બદલી શકીએ છીએ અને ન તો આવતીકાલને નિયંત્રિત કરી શકીએ છીએ. આપણા હાથમાં ફક્ત વર્તમાન જ છે, ફક્ત આજની ક્ષણ જ છે. આપણા નાઇન્ટી એઇટ પર્સન્ટ તણાવ અને ચિંતાઓ ભૂતકાળ અને ભવિષ્ય વિશે વિચારીને જ થાય છે. આપણે હંમેશા જીવીએ છીએ, પરંતુ વર્તમાનમાં ક્યારેય જીવતા નથી, આ ક્ષણને ક્યારેય જીવતા નથી. જ્યારે તમે વર્તમાનનો સંપૂર્ણ આનંદ માણતા શીખી શકશો ત્યારે જ તમારા જીવનમાં તણાવ ઓછો થશે અને ચિંતાઓ સમાપ્ત થશે. વર્તમાનમાં જીવવું એ એક મોટી ઉપલબ્ધિ છે. આપણી પાસે માત્ર છે આજની ક્ષણ, જે આપણા હાથમાં છે. આપણે જે પણ કરવાનું છે તે આજે જ કરવાનું છે. આપણે એ વિચારીને ક્યારેય સમય બગાડવો ન જોઈએ કે મારી પાસે હજુ ઘણો સમય બાકી છે. એક ગુરુજીએ તેમના એક શિષ્યને એક પારસનો પથ્થર આપ્યો. તેનો શિષ્ય ખૂબ જ આળસુ હતો અને આવતીકાલ માટે દરેક કામ મુલતવી રાખતો હતો. તેથી ગુરુજીએ તેને કહ્યું કે હું તને આ પારસનો પથ્થર આપી રહ્યો છું. જ્યારે તું આ પારસના પથ્થર સાથે લોખંડને સ્પર્શ કરીશ ત્યારે તે લોખંડ સોનામાં ફેરવાઈ જશે. હું તને આ પારસનો પથ્થર એક મહિના માટે આપું છું. એક મહિનો પૂરો થશે ત્યારે હું આ પથ્થર તારી પાસેથી પાછો લઈ લઈશ. ત્યાં સુધી આ પથ્થર તારી પાસે રાખજે. ગુરુજીનો તે શિષ્ય બજારમાં લોખંડ ખરીદવા ગયો. જ્યારે તે લોખંડ ખરીદવા બજારમાં ગયો ત્યારે તેને લોખંડનો ભાવ ઘણો મોંઘો લાગ્યો. તેણે કહ્યું કે તે થોડા દિવસ રાહ જોશે અને લોખંડના ભાવ જ્યારે ઘટશે ત્યારે તે ખરીદશે. તેના મગજમાં એવું ન આવ્યું કે આ લોખંડને સોનામાં ફેરવીને તે ઘણા પૈસા કમાઈ શકે છે. પણ તેનું મન સુસ્ત અને આળસુ હતું, એટલે તેણે આવતીકાલ માટે પોતાનું કામ મુલતવી રાખ્યું. આમ કરીને આખો મહિનો પૂરો થઈ ગયો. પછી ગુરુજી તેમના શિષ્ય પાસે આવ્યા અને તેમને પૂછ્યું કે તેણે કેટલું સોનું બનાવ્યું છે. જેના પર તેણે કહ્યું, મેં તો સોનું બનાવ્યું પણ બનાવવાનું પણ શરૂ કર્યું નથી. ત્યારે તેમણે કહ્યું કે મને મારો પારસ પથ્થર પાછો જોઈએ છે. ત્યારે શિષ્યએ કહ્યું, ના, મને થોડો સમય આપો, મારે થોડું સોનું બનાવવું છે. ગુરુજીએ કહ્યું, આ પારસ પથ્થર આખો મહિનો તારી પાસે હતો, પણ તું કંઈ કંઈ કરી શક્યો નહીં. હવે સમય પૂરો થઈ ગયો છે. આ રીતે આપણું જીવન છે, આ જ આપણી જિંદગી છે અને આ સમય જ આપણો પારસ પથ્થર છે. સમયની દરેક ક્ષણની આપણે આપણા જીવનને સોનું બનાવી શકીએ છીએ, પરંતુ આપણને લાગે છે કે આપણી પાસે ઘણો સમય બચ્યો છે, એટલે જ આપણે વિચારીએ છીએ કે એક દિવસ આપણે જીવન જીવીશું, એક દિવસ આપણે જીવનમાં ખુશ થઈ જઈશું. એ દિવસ હજુ આવતો નથી અને આપણે જીવનભર દોડતા રહીએ છીએ, ચિંતા કરતા રહીએ છીએ, દુઃખી થતા રહીએ છીએ, પણ આપણે જીવન જીવવાનું અને ખુશ રહેવાનું ભૂલી જઈએ છીએ. તેથી ગીતાનું જ્ઞાન આપણને શીખવે છે કે તમે આજમાં જીવતા શીખો, આ ક્ષણમાં જીવતા શીખો. ગીતાનો ત્રીજો ઉપદેશ એ છે કે મૃત્યુથી ડરવું બિલકુલ નકામું છે. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે આ જગત મૃત્યુલોક છે. જે કોઈ જન્મે છે તે ચોક્કસ એક દિવસ મૃત્યુ પામે છે. જે કંઈ શરૂ થયું છે તે ચોક્કસપણે સમાપ્ત થશે. આપણે તેને રોકી શકતા નથી. જેમ આપણે દરરોજ કપડાં બદલીએ છીએ તેમ આપણો આત્મા એક નવું શરીર લે છે. મૃત્યુ એ આ જીવનની માત્ર એક નવી શરૂઆત છે. આ જીવનનો કોઈ અંત નથી. આત્માને ક્યારેય મારી શકાતો નથી અને ન તો કોઈ તેને મારી શકે છે, પરંતુ મોતનો ડર માણસને સૌથી વધુ લાગતો રહે છે કે તેને મૃત્યુનું દુઃખ પણ સૌથી વધુ સતાવે છે. એક ઝાડ પર બે પક્ષીઓની જોડી રહેતી હતી. બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. સાથે જીવવાના અને મરવાના શપથ લીધા હતા. એક દિવસ ત્યાં શિકારી આવ્યો અને તેણે એક તીર ચલાવ્યું અને ઝાડ પર બેઠેલી માદા પક્ષીને મારી નાખ્યું. પછી તે એકલું નર પક્ષી રડવા લાગ્યું કે તારા વિના હું કેવી રીતે જીવી શકીશ? તારી જગ્યાએ મારું મૃત્યુ આવ્યું હોત. આમ તે ખૂબ રડવા લાગ્યો અને ખૂબ શોક કરવા લાગ્યો. શિકારીએ બીજું તીર ચલાવ્યું અને નર પક્ષીને પણ મારી નાખ્યું. વાસ્તવમાં આ વાર્તા આપણી છે. જ્યારે કોઈ મૃત્યુ પામે છે ત્યારે આપણે પણ રડતા રહીએ છીએ, પરંતુ આપણને ખબર નથી કે એક દિવસ આપણું પણ મૃત્યુ આવશે. આપણે મૃત્યુના વૃક્ષ પર બેઠા છીએ, પણ શરીરનું લુપ્ત થવું એ આપણો અંત નથી. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે અર્જુન, તારા અને મારા અનંત જન્મો થયા છે. તને કંઈ યાદ નથી? મને બધું યાદ છે. જે આ સત્યને સમજે છે તે અહીં આ દુનિયામાં થોડા સમય માટે આવ્યો છું. હું તેના જીવનમાં તમામ ઝઘડા, બધા દુઃખો, બધી ચિંતાઓ સમાપ્ત થઈ જશે. જ્યારે આ દુનિયા છોડીને જવાનું છે તો આ અંગે દુઃખ શા માટે? પહેલાંના સમયમાં સંતો અને મહાત્માઓ પગપાળા મુસાફરી કરતા હતા. સફર કરતા કરતા તેઓ એક શહેરમાં પહોંચ્યા. તે મહાત્મા ખૂબ જ થાકી ગયા હતા. તેમણે શહેરમાં એક મહેલ જોયો અને તેણે તે મહેલમાં જવાનું વિચાર્યું. તે મહેલમાં ગયા અને સૂઈ ગયા. જ્યારે રાજા તે મહેલમાં પહોંચ્યો ત્યારે તે મહાત્માને પોતાના પલંગ પર સૂતેલા જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું અને ગુસ્સે થયા. રાજા મહાત્માને પૂછવા લાગ્યા કે તમે મારા મહેલમાં કેવી રીતે આવ્યા અને તમે મારા પલંગ પર સૂઈ રહ્યા છો? મહાત્માએ કહ્યું, આ તારો મહેલ છે, મને લાગ્યું કે આ ધર્મશાળા છે. તો રાજાએ કહ્યું, તમને મારો મહેલ ધર્મશાળા કેવી રીતે લાગ્યો? તો મહાત્માએ રાજાને કહ્યું, પ્રશ્ન પૂછ્યો અને કહ્યું કે તારા પહેલાં અહીં કોણ રહેતું હતું? તો રાજાએ કહ્યું કે મારા પહેલાં મારા પિતાજી અહીં રહેતા હતા અને તે પહેલાં મારા દાદા અહીં રહેતા હતા. ત્યારે મહાત્માએ ફરીથી પ્રશ્ન પૂછ્યો કે શું તમે હંમેશા મહેલમાં રહેશો કે તારા પછી કોઈ રહેશે? તો રાજાએ વિચાર્યું કે મારા પછી તેમનો પુત્ર આ મહેલમાં રહેશે. ત્યારે મહાત્માએ રાજાને કહ્યું કે જ્યાંના રહેવાસીઓ વારંવાર બદલાતા રહે છે તે જગ્યા તમે કેવી રીતે ઘર કહી શકો? તે તો આ ધર્મશાળા જ નથી થઈ. તેથી તમારા મહેલને ધર્મશાળા ગણીને હું અહીં રાત વિતાવવા આવ્યો છું. જાણો કે દુનિયાનો દરેક જીવ મહેમાન છે. આ બધું સ્વપ્ન જેવું છે. જો આપણે પણ સમજીએ કે આપણે થોડા સમય માટે અહીં આવ્યા છીએ, આનંદ માણવા આવ્યા છીએ અને ખુશ રહેવા આવ્યા છીએ, તો આપણા બધા દુઃખોનો અંત આવી જાય. જ્યારે આપણે અહીં મોહ કરીએ ત્યારે આપણે બધી વસ્તુ પર મોહ લગાવીએ કે આ મારું છે, હું તેને છોડી શકતો નથી, હું તેના વિના જીવી શકતો નથી, તો આપણું જીવન દુઃખથી ભરેલું બની જાય છે. તેથી જ જીવનમાં મૃત્યુને મહત્ત્વ ન આપીને જીવનના પુરસ્કારનો આનંદ લેવો જોઈએ. ગીતાનો સૌ ચોથો ઉપદેશ, મન અને વિચારો પર નિયંત્રણ રાખ્યા વિના જીવનમાં ક્યારેય શાંતિ અને સુખ નહીં મળે. અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું કે મારું મન ખરું ખોટું બધું જ જાણે છે, છતાં મારા વિચારો અને મારું મન મારા નિયંત્રણમાં નથી. હું જે કરવા માંગુ છું તે કરી શકતો નથી અને હું જે નથી કરવા માંગતો મારું મન મને તે કરવા માટે મજબૂર કરે છે. તેથી જ હું બેચેન બની ગયો છું, મને શાંતિ નથી મળી શકતી. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું, તે માટે તારે તારા મન અને વિચારોને સાચી દિશામાં લઈ જવાની પ્રેક્ટિસ કરવી પડશે, અભ્યાસ કરવો પડશે અને આ એક દિવસનું કામ નથી. જ્યાં સુધી તમે તમારી મન અને વિચારોની ગુલામી નહીં છોડો ત્યાં સુધી તમારે જીવનમાં ક્યારેય શાંતિ નહીં મળે. એક રાજા હતો જે ખૂબ જ અશાંત અને પરેશાન હતો. એક દિવસ તે તેના ગુરુજી પાસે ગયો અને તેમને કહ્યું કે મારું મન ખૂબ જ અશાંત છે, હું ખૂબ જ પરેશાન છું. મેં આખી દુનિયા જીતી લીધી છે, બધું મારું છે, પણ હું ખુશ નથી, શાંત પણ નથી, મારા મનમાં શાંતિ નથી. ત્યારે ગુરુજીએ રાજાને કહ્યું કે જો તમારી નગરમાં કોઈ એવી વ્યક્તિ હોય જેણે શાંતિ પ્રાપ્ત કરી હોય, ખુશી પ્રાપ્ત કરી હોય, તો એકવાર તેનો કુર્તો પહેરો, તમારા જીવનમાં પણ શાંતિ આવશે. રાજાને ખૂબ જ આનંદ થયો કે આ ખૂબ જ સરળ કાર્ય હતું. તે તેના મહેલમાં આવ્યો અને રાજ્યસભામાં બધાને કહ્યું કે તમારામાંથી જે પણ શાંત થઈ ગયો હોય અને શાંતિ પામ્યો હોય તે મને તેનો કુર્તો આપી શકે છે. બદલામાં તે ગમે તેટલા પૈસા માંગે તેને હું આપીશ. બધા એકબીજાની સામે જોવા લાગ્યા. બધાને પૈસાનો લોભ આવ્યો, પણ બધા એકબીજાનું સત્ય જાણતા હતા, કારણ કે કોઈના જીવનમાં શાંતિ અને ખુશી નહોતી. બધાએ માથું નમાવીને ત્યાં જ ઊભા રહી ગયા. પછી રાજાએ કહ્યું, આખા શહેરમાં જેણે શાંતિ મેળવી છે તેણે મારી પાસે આવીને પોતાનો કુર્તો આપી દેવો, એ જેટલું કહેશે એટલું ધન આપીશ. પરંતુ એક પણ એવી વ્યક્તિ મળી નહીં જેણે શાંતિ પ્રાપ્ત કરી હોય. વાસ્તવમાં જ્યારે કોઈ મૃત્યુ પામે છે ત્યારે આપણે કહીએ છીએ કે તે મૃત વ્યક્તિ આજે શાંત થઈ ગયો છે. ક્યારેય આપણે કોઈ જીવંત વ્યક્તિ વિશે આવું નથી કહેતા કે કોઈ જીવિત વ્યક્તિ શાંત થઈ ગઈ છે. રાજાના સૈનિકો આખા શહેરમાં શોધતા રહ્યા ત્યારે તેઓને એક મહાત્માને ઝાડ નીચે તપસ્યા કરતા જોયા. તેમના ચહેરા પર શાંતિ અને ખુશી હતી. ત્યારે એક સૈનિક મહાત્મા પાસે આવ્યો અને તેને પૂછ્યું, શું તમને શાંતિ મળી છે? મહાત્માએ કહ્યું, મને સંપૂર્ણ શાંતિ છે. સૈનિકો તેને રાજા પાસે લઈ ગયા અને રાજાએ મહાત્માને પૂછ્યું કે શું તેને શાંતિ અને ખુશી પ્રાપ્ત થઈ છે? મહાત્માએ કહ્યું, મને સંપૂર્ણ શાંતિ પ્રાપ્ત થઈ છે મહારાજ, મને કોઈ ચિંતા નથી, હું કોઈની ચિંતા કરતો નથી, હું કોઈ વસ્તુનો લોભી નથી, મારી કોઈ ઈચ્છા નથી. અને રાજા પણ ખૂબ ખુશ થયા કે આખરે તેને શાંતિ પ્રાપ્ત કરનાર વ્યક્તિ મળી ગઈ છે, તેણે તે પ્રાપ્ત કરી છે. તેથી રાજા તેને મહાત્માને કહેવાના છે, મહાત્મા, કૃપા કરીને મને તમારો કુર્તો આપો, બદલામાં તમે જે માંગશો તે હું તમને આપીશ. ત્યારે મહાત્મા કહે છે કે મહારાજ, મને શાંતિ અને ખુશી મળી છે, પણ શું કરું, મારી પાસે પહેરવા માટે કુર્તો પણ નથી જે હું તમને આપી શકું. જ્યારે રાજાએ મહાત્માની વાત સાંભળી કે આ મહાત્મા પાસે પહેરવા માટે કુર્તો પણ નથી, એ પણ આ મહાત્મા ખૂબ જ શાંત છે, તેમના જીવનમાં શાંતિ છે. હું મારું આખું જીવન સંપત્તિ ભેગું કરવામાં અને દુનિયા જીતવામાં વિતાવી રહ્યો છું, પણ મને શાંતિ નથી મળી, મને સુખ પણ નથી મળ્યું. કારણ કે શાંતિ અને ખુશી એ બહારની વસ્તુ નથી, તે પોતાના અંદરની વસ્તુ છે. જ્યાં સુધી વ્યક્તિ તેના મન અને વિચારોને નિયંત્રિત ન કરે ત્યાં સુધી તેના જીવનમાં શાંતિ અને ખુશી નથી મળતી. અને ગીતા આ જ આપણને ઉપદેશ આપે છે. તે શીખવે છે કે જો તમે જીવનમાં શાંતિ ઈચ્છો છો, પછી મનને શાંત કરતા શીખો. ગીતાનો પાંચમો ઉપદેશ એ છે કે વાસના, ક્રોધ અને લોભ વિનાશનું કારણ છે અને તે નરકનું દ્વાર છે. લોકો આ પ્રમાણે હંમેશા બીજાને દુઃખ પહોંચાડે છે. તે પોતાના સુખ અને સ્વાર્થને પૂરો કરતો રહે છે. કોઈ પણ વસ્તુની લાલસા, ક્રોધ અને લોભ પોતાના મનમાં રાખવાથી તેના જીવનની ખુશીઓ નષ્ટ થઈ જાય છે અને તેના તમામ સંબંધો ઝેરથી ભરી દે છે. તેથી જ તેને નરકનો દ્વાર કહેવામાં આવે છે, કારણ કે જે વ્યક્તિમાં વધુ પડતો ક્રોધ, લોભ અને વાસના હોય છે તેનું આખું જીવન ઝેરથી ભરાઈ જાય છે. એટલું કર્યા પછી તેને મૃત્યુ પણ પછી નહીં આવે, અહીં જ નર્ક દેખાય છે. ગીતાનો છઠ્ઠો ઉપદેશ છે કે બધા ભગવાન એક જ છે અને કોઈ નાનું કે મોટું નથી. બધા જ એક જ પરમેશ્વરના વિવિધ સ્વરૂપો અને નામો છે. શ્રી કૃષ્ણએ ગીતાના દસમા અધ્યાય વિભૂતિ યોગમાં કહ્યું છે કે વિશ્વના તમામ દેવી દેવતાઓ મારી વિભૂતિ છે. હું શિવ છું, હું ઇન્દ્ર છું, હું યક્ષરાજ કુબેર છું, હું અગ્નિદેવ પણ છું, ગુરુ દેવતાઓનો ગુરુ પણ છું, હું સમુદ્ર પણ છું, ઓમ અક્ષરોમાં પણ છું, હું કાલનો મહાકાલ પણ છું, હું સમગ્ર જગતનો નાશ કરનાર પણ છું, હું જ ઉત્પત્તિ અને ટકાવી રાખનાર પણ છું. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું, મારા વ્યક્તિત્વનો કોઈ અંત નથી, તેથી બધા ભગવાન, બધા નામ, બધા દેવતાઓ મારા સ્વરૂપ છે. તેથી ક્યારેય ભેદ ન કરો. કોઈ પણ ભગવાન કે દેવ વચ્ચે કોઈને કદી મોટો કે નાનો ન સમજો. અને ગીતાનો ઉપદેશ આપણને શીખવે છે કે કોઈને કદી મોટું કે નાનું ન સમજવું જોઈએ. કોણ મોટો છે અને કોણ નાનો છે તેના આધારે બીજાના પ્રેમને ઓછો આંકવો ના જોઈએ, નહીં કે ઝઘડો કરવો જોઈએ નહીં. ગીતાનો સાતમો ઉપદેશ, સુખની ઈચ્છા જ આપણા દુઃખનું કારણ બને છે. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે મનુષ્ય જેટલું સુખને આસક્ત બને છે એટલી જ તેની ઇન્દ્રિયા સુખ ભોગ બની જાય છે. અને ગીતાનો ઉપદેશ આપણને શીખવે છે કે આપણે ક્યારેય બીજાના પ્રેમને ઓછો આંકવો જોઈએ નહીં કે તેના માટે લડાઈ શરૂ કરવી જોઈએ નહીં. કોણ મોટું છે અને કોણ પાછળ રહી ગયું છે. ગીતાનો સાતમો હેતુ આપણા દુઃખના અંતમાં સુખની ઈચ્છા છે. આ જ કારણ છે કે શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે માણસ જેટલી વધુ ઈચ્છે છે અને સુખની ઈચ્છા રાખે છે તેટલી તેની ઇન્દ્રિયો વધુ સુખમાં તલ્લીન બને છે. માણસનું મન સંસારના આનંદ અને આકર્ષણોનું ગુલામ બને છે અને તે સુખની પાછળ દોડે છે, એટલું જ તેણે દુઃખના અનુભવમાંથી પસાર થવું પડશે. કારણ કે સંસારનો નિયમ છે કે વસ્તુઓ શરૂઆતમાં મનને ખૂબ આકર્ષે છે અને પાછળથી ઘણું દુઃખ આપે છે. અને જે વસ્તુઓ શરૂઆતમાં મુશ્કેલ લાગે છે, પરંતુ પછીથી તે આપણા માટે ખૂબ જ સુખમય બની જાય છે. ગીતાનો આઠમો ઉપદેશ છે કે જે મનુષ્ય દુનિયાના તમામ આધાર છોડી દે છે અને માત્ર ભગવાનને જ પોતાનો આધાર સમજે છે, તેની દરેક જરૂરિયાત ભગવાન પૂરી કરે છે. ભગવાન તેની દરેક રીતે રક્ષા કરે છે. અને શ્રી કૃષ્ણ કહે છે કે જેઓ મારા પર નિર્ભર બની જાય છે તેઓને જે જોઈએ છે તે હું ચોક્કસપણે આપીશ અને હું પણ તેમની દરેક રીતે રક્ષા પણ કરું છું. ગીતાનો નવમો ઉપદેશ એ છે કે આ દુનિયામાં આપણું કશું જ નથી. ગીતાના સારમાં આપણે ઘણીવાર સાંભળ્યું હશે કે તમારું શું હતું કે તમે રડો છો, તમે શું લાવ્યું તો શું ગુમાવ્યું, તમે શું બનાવ્યું તો તેનો નાશ પામ્યો, તમે અહીંથી શું લીધું હતું તો તે તમે ગુમાવ્યું, જે આજે તમારું છે કાલ બીજાનું હશે. કારણ કે પરિવર્તન સંસારનો નિયમ છે. ગઈકાલ સુધી જેના વિના તમે કરી શકતા ન હતા કામ, આજે તેમની સાથે કોઈ સંબંધ નથી, વાતચીત પણ નથી. તે આખી જિંદગીમાં ક્યાં ગયો? બધા સંબંધો, બધા મિત્રો જે એકસાથે જીવતા મરવાની વાતો કરતા હતા, આજે મને પણ ખબર નથી કે તે ક્યાં છે. આ દુનિયા બદલાતી રહે છે, અહીં બધા બદલાય છે અને સંબંધો પણ બદલાય છે. અને એટલું જ નહીં, આપણું શરીર પણ દરરોજ બદલાતું રહે છે, બાળપણથી લઈને વૃદ્ધાવસ્થા સુધી. અને એક દિવસ આ શરીર આપણને છોડીને જાય છે, તો શા માટે રડવું અને તો શેની ચિંતા કરીએ છીએ? આપણે આખું જીવન વસ્તુઓને સુંદર બનાવવામાં, સંબંધો બનાવવામાં, જીવન બનાવવામાં, પણ એક દિવસ બધું તૂટી જાય છે. જીવન એ સંપત્તિ છે. જે સંબંધો માટે આપણે લડતા રહીએ છીએ, એક દિવસ આપણે બધું છોડીને આ દુનિયામાંથી જવાનું છે. ગીતાનો દસમો ઉપદેશ આપણને એ શીખવે છે કે કોઈની સાથે હદથી વધારે મોહ ક્યારેય ન કરવો જોઈએ. શ્રીકૃષ્ણએ અર્જુનને ગીતાનું સંપૂર્ણ જ્ઞાન અર્જુનના મોહને નષ્ટ કરવા માટે જ કહ્યું છે.
આ મોહ જ છે જે માણસને સૌથી વધુ રડાવે છે. મોહ એટલો મજબૂત છે કે સિંહ જેવા માણસને પણ શિયાળ બનાવી દે છે. જે અર્જુને દેવતાઓ પર યુદ્ધમાં વિજય મેળવ્યો, પણ જ્યારે તેના સ્વજનોને યુદ્ધમાં જોયા પછી હાથ ધ્રુજ્યા તેના. તેણે કહ્યું કે હે કેશવ, મારામાં ધનુષ્ય પકડવાની પણ તાકાત નથી, મારો હાથ કાપે છે, હું લડી શકીશ નહીં. આ મોહ એટલો પીડાદાયક છે કે પીડા સહન ન કરી શકવાને કારણે ઘણા લોકો પોતાના જીવનનો અંત લાવે છે અને આત્મહત્યા પણ કરી લે છે. આપણે માનીએ છીએ કે તે વ્યક્તિ વગર આપણે જીવી શકીશું નહીં. જો તમે જીવનમાં કોઈની સાથે વધારે મોહ કરશો તો તમારે પીડાનો સામનો કરવો પડશે. જીવનભર જે વ્યક્તિના મોહમાંથી બહાર નથી નીકળતા તેની પાસેથી બધું જ છીનવાઈ જાય છે, તેની બધી ખુશીઓ સમાપ્ત થઈ જાય છે. એટલે જ ગીતાનું જ્ઞાન આપણને વારંવાર શીખવે છે કે મનના મોહનો ત્યાગ કરીને તમે બળવાન બનો, સમજદાર બનો અને જુઓ કે વાસ્તવિકતા શું છે. કારણ કે આપણો મોહ હંમેશા જૂઠું બતાવે છે, જૂઠમાં વિશ્વાસ કરાવે છે અને હૃદયમાં ખોટી આશા જગાવે છે. અને આ જ આપણા દુઃખનું સૌથી મોટું કારણ છે. આપણે જ મોહ છુપાવીએ છીએ, જેની લોકો પાસેથી અપેક્ષાઓ હોય છે અને વાસ્તવિકતા સાવ જુદી હોય છે. લોકો આપણે માનીએ છીએ કે આપણે સમજીએ છીએ તેવા નથી હોતા, કારણ કે આપણા મોહના કારણે આપણે સત્ય જાણતા નથી, લોકોનો અસલી ચહેરો જાણી શકતા નથી. તેથી જ ગીતાના ઉપદેશો આપણને શીખવે છે કે જો આપણે જીવનમાં ખુશીથી જીવવું હોય તો કોઈની સાથે વધુ પડતું મોહિત ન થવું જોઈએ. ગીતાનો અગિયારમો ઉપદેશ આપણને એ શીખવે છે કે જો તમે આ દુનિયામાં આવ્યા છો તો તમને ક્યારેક દુઃખ ચોક્કસ મળશે. ડરશો નહીં, દુઃખથી ક્યારેય ડરશો નહીં. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે આ સંસાર દુઃખલાયક છે અને દુઃખનું ઘર છે. જેમ ઔષધાલયમાં દવા મળે છે, પુસ્તકાલયમાં પુસ્તક મળે છે, જેમ ચિકિત્સાલયમાં સારવાર મળે છે, એમ જ આ સંસારને શ્રી કૃષ્ણએ આ જગતને દુઃખનું ઘર નામ આપ્યું છે. તો દુઃખ તો બધા જના જીવનમાં આવે જ છે. જો દુઃખ આવ્યું હોય તો સુખ પણ આવશે જ. તો પછી ક્યારેય દુઃખથી ડરશો નહીં, કારણ કે આ જગત દુઃખાલય છે અને અમર પણ છે. આ અમરત્વનો અર્થ છે કંઈ પણ કાયમી નથી. સુખ દુઃખમાં ફેરવાય છે, દુઃખ સુખમાં ફેરવાય છે, સન્માન અપમાનમાં ફેરવાય છે અને અપમાન સન્માનમાં ફેરવાય છે.
દુઃખ ગમે ત્યારે સુખમાં ફેરવાય છે, હાર જીતમાં ફેરવાઈ જાય છે. જ્યાં ગમે ત્યારે કંઈ પણ બદલાઈ શકે છે, કંઈ પણ કાયમી નથી. એમ પણ આપણે કાયમ આપણે પણ કાયમી નથી, કારણ કે આ જગત અશાશ્વત છે, તે શાશ્વત નથી. અહીં બધું જ બદલવાનું છે, કશું જ કાયમી રહેવાનું નથી. તમારું દુઃખ પણ કાયમ રહેશે નહીં, માટે તમારે ક્યારેય દુઃખથી ડરવું જોઈએ નહીં. ગીતાની આ સલાહ હજારો વર્ષ જૂની છે. આજે પણ તે આખી દુનિયામાં નવું છે. દુનિયામાં ગીતા સૌથી વધુ વધુ વાંચવામાં આવે છે અને ઓછામાં ઓછી સમજાય છે. જો કોઈ વ્યક્તિ શ્રીમદ ભાગવત ગીતાના આ ઉપદેશને યોગ્ય રીતે સમજે છે અને તેને તેના જીવનમાં અમલમાં મૂકે છે, તો તે ચોક્કસ વાત છે કે તે તેના જીવનમાં જે ઈચ્છે તે પ્રાપ્ત કરી શકે છે. આપણે ક્ષણભરમાં સમસ્યામાંથી બહાર આવી શકીએ છીએ. આપણે શ્રીમદ ભાગવત ગીતાના આ દિવ્ય ઉપદેશને વારંવાર સાંભળવો જોઈએ. આપણે તેને દરરોજ સાંભળવો જોઈએ. જ્યારે જીવનમાં કોઈ પણ ચિંતા કે સમસ્યા આવે તો એકવાર આ ઉપદેશ અવશ્ય સાંભળો અને તમારા મનમાં આ વિશ્વાસ રાખો. ગીતાનો યોગ તમારા જીવનની દરેક સમસ્યામાં તમને ચોક્કસપણે મદદ કરશે જ. જય શ્રી કૃષ્ણ.